Krishna friends, હું મયુરી પડિયાર તમારું સ્વાગત કરું છું મારી silai sakhi ચેનલમાં. અને આજે આપણે બોટનેક પેટર્નવાળું બ્લાઉઝ છે, તમને બાજુમાં દેખાઈ રહ્યું છે, એ બનાવવાના છે. તો ચાલો ફટાફટ આપણે કટિંગ સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, આવું કંઈ આપણે પેટર્નવાળું બોટનેકનું બ્લાઉઝ બનાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, મેજરમેન્ટના બ્લાઉઝ પરથી આપણે મેજરમેન્ટ કાઢી લીધું છે. આ મેજરમેન્ટનું બ્લાઉઝ છે, ફક્ત આપણે શોલ્ડરનું એક્સ્ટ્રા માપ લેવાનું હોય છે. બોટનેકના બ્લાઉઝમાં પૂરું શોલ્ડર આવે છે, તો શોલ્ડરનું માપ છે 13 ઇંચ, છાતી 32 ઇંચ, કમર 29.5 ઇંચ, બ્લાઉઝની લંબાઈ 13.5 ઇંચ, આગળનું ગળું 6 ઇંચ છે. બેક સાઈડ તો નોર્મલ આવશે. બોટ નેક હોય તો પાછળના ભાગમાં 3થી 4 ઇંચ જ ડીપ આવે છે, વધારે ડીપ નથી આવતું. સ્લીવ્સની લંબાઈ 8.5 ઇંચ છે, મોરી 10 ઇંચ છે, આર્મ્સ 12.5 ઇંચ છે. આ આર્મ્સનું માપ છે એ ફિક્સ છે, બ્લાઉઝ પરથી લીધેલું છે, એટલે આપણે કાંઈ એક્સ્ટ્રા માર્જિન નથી નાખવાનું, ફક્ત જે કપડાનું માર્જિન છે એ જ એડ કરવાનું છે. શેપ છે ડોટ પોઈન્ટનો 9 ઇંચ પર છે. કટોરી છે 5.5 ઇંચની, કટોરીની લંબાઈ જે ટક્સની લંબાઈ હોય છે એ 2 ઇંચ છે અને 1.25 ઇંચના ટક્સની પહોળાઈ છે. તો ફ્રેન્ડ્સ, સૌપ્રથમ આપણે બોટનેકનું કટિંગ કરવાનું છે. બોટનેકમાં પ્રિન્સેસ કટ બ્લાઉઝ હોય તો સૌપ્રથમ આપણે બેક સાઈડ કટિંગ કરવું પડે છે, પણ આમાં કટોરી છે એટલે આગળ પાછળનો ભાગ આપણે સાથે કટિંગ કરી લેશું. તો સૌપ્રથમ લંબાઈ આપણે ચેક કરવાની છે બ્લાઉઝની, 13.5 ઇંચની લંબાઈ છે. અને જેવી રીતના બધા વિડીયોમાં આપણે કટોરી બ્લાઉઝમાં પૂરેપૂરું માર્જિન નાખી દઈએ છીએ, એવી રીતના આમાં પણ પૂરું માર્જિન નાખવાનું છે. તો 13.5 ઇંચ પર આપણે માર્કિંગ કરશું. પહેલાં એક આ 13.5 ઇંચનો જે ભાગ છે એ નીચે આવશે અને એના પછી એક ઉપર આપણે માર્કિંગ કરી લેશું 13.5 ઇંચ પર. અને જે માર્જિન છે એ 1.75 ઇંચ છોડવાનું છે, તો 1.75 ઇંચ માર્જિન છોડશું ત્યાં એક માર્કિંગ કરી લેશું. એના પછી ફ્રેન્ડ્સ, આપણે આ જે માર્કિંગ કર્યું છે ત્યાંથી એક સીધી લાઈન ખેંચવાની છે અને પાછળનું ગળું નોર્મલ છે. જે બોટનેક નાખવાનું હોય છે, બોટનેક જે બનાવવાનું હોય છે એમાં શોલ્ડર પૂરેપૂરો લેવો પડે છે, તો આપણે આમાં 13 ઇંચ પૂરેપૂરો શોલ્ડર લેવાનો છે. તો 13ના અડધા થાય છે 6.5 ઇંચ, તો 6.5 ઇંચ પર એક માર્કિંગ કરી દઈશું. અને બોટનેક બનાવવાનું હોય, પાછળનું ગળું નાનું છે તો આપણે મૂંઢો થોડો વધારે નીચે ઉતારવાનો છે. તો 6.5 આપણે શોલ્ડરમાં આપ્યું છે, અત્યારે આપણે 6 ઇંચનો મૂંઢો ઉતારશું. માપ નાનું છે તો 5.5 કે 5 ઇંચનો મૂંઢો આવે, પણ બોટનેક છે એટલે આપણે મૂંઢો થોડો વધારે ઉતારવો પડશે, બાકી બગલમાંથી ખેંચાણ પડશે. એના પછી પાથી અડધો ઇંચ જેટલું અંદર તરફ એક માર્કિંગ કરશું આગળના ખાડ માટે, જે મૂંઢામાં ખાડ આવે છે એના માટે. એના પછી ફ્રન્ટ પરના ભાગમાં અડધો ઇંચ માર્કિંગ કરશું. બોટનેક છે એટલે ઉપર તરફ માર્કિંગ આવશે. જે નોર્મલ ગળું હોય છે આગળ પાછળ તો નીચે તરફ માર્કિંગ આવે છે. નોર્મલ બ્લાઉઝમાં આપણે અહીંયા માર્કિંગ કરીએ છીએ, બોટનેકમાં આપણે ઉપર માર્કિંગ કરવાનું છે. એના પછી ફ્રેન્ડ્સ, અહીંયાથી આપણે લગભગ 3 ઇંચ જેટલું છોડશું. મેજરમેન્ટ નાનું છે એટલે 3 ઇંચ છોડશું. મોટું મેજરમેન્ટ હોય તો શોલ્ડર પણ મોટું હોય છે, તો અત્યારે આપણે 3 ઇંચની આસપાસ છોડ્યું છે. અને આગળનું ગળું 6 ઇંચ છે, તો આગળનું આપણે 6 ઇંચ પર એક માર્કિંગ કરી લેશું અને એક સીધી લાઈન ખેંચી લેશું. આગળનું ગળું નોર્મલ છે એટલે આપણે નોર્મલ રાઉન્ડ શેપ આપવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ સ્કેલની મદદથી આપણે રાઉન્ડ શેપ દઈ દઈએ. એના પછી ફ્રેન્ડ્સ, આ જે ખૂણો છે ત્યાંથી આપણે ક્રોસ લાઈન કરી લઈશું અને અંદરના ખાડમાંથી 1 ઇંચ અને બહારના ખાડમાંથી 0.75 ઇંચ આપણે એક માર્કિંગ કરી લઈશું. એના પછી ફ્રેન્ડ્સ, છાતીનું માપ છે 32 ઇંચ અને હવે મેઇન છે કે બોટ નેક હોય એટલે પાછળના ભાગમાં ખેંચાણ ના આવે એટલે આપણે 32ના બદલે 34 ઇંચની ચેસ્ટ લેવી પડશે, કેમ કે ડીપ ગળું હોય તો 32ના બદલે 31 કાં તો 30 પણ ચાલે છે. તો આ પાછળથી બંધ ગળું છે એટલે ખેંચાણ આવશે નહીં તો કપડું ઘટશે, એટલે 32ના બદલે 33 કાં તો 34 લઈએ તો પણ ચાલે છે. તો 34નો આપણે ચોથો ભાગ લેશું, 8.5 ઇંચ અને 1.5 ઇંચ કપડાનું માર્જિન છોડી દઈશું. એના પછી ફ્રેન્ડ્સ, કમર છે 29.5, તો 29.5નો ચોથો ભાગ લેશું આપણે, 8.5માં એક દોરો ઓછો. એના પછી 1.5 ઇંચ કપડાનું માર્કિંગ અને 1 ઇંચ પાછળના ભાગમાં જે ટક્સ આવે છે એનું માર્કિંગ કરશું અને આ બે લાઈન આપણે જોડી દઈશું. અને આ જે 1 ઇંચનું માર્કિંગ છે ત્યાંથી એક સીધી લાઈન કરશું, કેમ કે આ જે 1 ઇંચ છે એ બેક સાઈડમાં ટક્સ આવશે, ફ્રન્ટમાં ટક્સ નહીં આવે, એટલે આપણે આ કટિંગ કરતી વખતે કટ કરવાનું છે. હવે માપના બ્લાઉઝમાં યોક પટ્ટી કેટલી આપી છે એ આપણે ફક્ત નોર્મલ માપી લઈશું. નીચે સિલાઈ માર્જિન છોડી, ઉપર સિલાઈ માર્જિન છોડી અને એક આવી રીતના માર્કિંગ કરી લેવાનું છે યોકનું અને આને સીધે સીધી આપણે લાઈન ખેંચી લેવાની છે. કટોરી આપણે 5.5 ઇંચની આપી છે માપના બ્લાઉઝની અંદર.
તો 5.5 ઇંચની કટોરી આપણે ફરીથી એકવાર માપી લઈશું. તો 5.25 અને પછી બીજું માર્જિન એટલે 5.5 જેટલી કટોરી લેવાની છે. અત્યારે આપણે 5.25 જ લેશું, માર્જિન આપણે એડ કરશું પાછળથી જ્યારે. તો આ 5.25 ઇંચ પર એક માર્કિંગ કર્યું છે અને એને આપણે આવી રીતના સીધું ખેંચી લઈશું. અને એના પછી ફ્રેન્ડ્સ, આ જે અંદરનું 1 ઇંચનું માર્કિંગ છે મૂંઢામાં, ત્યાંથી આપણે 2.5 ઇંચ જેટલું એક માર્કિંગ કરશું. અને આ તમે જોઈ શકો છો, જ્યાં 2.5 ઇંચ આવે છે ત્યાંથી આપણે શેપ દેવાનો છે કટોરીનો. એકદમ પરફેક્ટ શેપ બેસી જાય છે. અને એના પછી ફ્રેન્ડ્સ, આ જે મૂંઢામાં માર્કિંગ કરી છે, અંદરનું જે માર્કિંગ છે એ અંદરની માર્જિન સાથે આવશે, જે ખાડવાળો ભાગ છે ફ્રન્ટવાળો, ને આ જે બહારનો ભાગ છે એ બહારની માર્કિંગ સાથે આવશે. તો ફ્રેન્ડ્સ, આપણું અડધું કટિંગ થઈ ગયું છે, એટલે ડ્રોઈંગ થઈ ગયું છે. હવે એના પછી ડોટ પોઈન્ટ છે 9 ઇંચ પર, તો ઉપરનો માર્જિન છોડી અને 9 ઇંચ પર આપણે ડોટ પોઈન્ટ લગાડવાનો છે. અને એના પછી ફ્રેન્ડ્સ, કટોરી છે 5.25 ઇંચની, તો 5.25 ઇંચના અડધા આપણે લેવાના છે, તો લગભગ થાય છે 2.75 ઇંચ. અને કટોરીના સેન્ટરથી ડોટ પોઈન્ટ સુધી આપણે એક લાઈન ખેંચી લઈશું ને એના પછી અહીંયા 0.75 ઇંચ જેટલું આપણે રાઉન્ડ શેપ દેવાનું છે. જ્યારે આ ભાગ મોટો લાગતો હોય તો પાછળથી તમે યોક થોડોક ઉડાડી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ આપણું નોર્મલ જે કટિંગનું માર્કિંગ છે એ થઈ ગયું છે. હવે આપણે કટ કરી લઈએ અને બહારના ભાગથી કટ કરશું, કેમ કે પાછળનો ભાગનું જે કપડું છે એ બહાર તરફ હોય છે. અને આ ઉપરનું જે શોલ્ડરનું માર્કિંગ છે એ ધ્યાન રાખવાનું, બોટ નેક હોય એટલે ઉપર તરફ આપણે માર્કિંગ કરવાનું છે. એના પછી ફ્રેન્ડ્સ, જે શોલ્ડરના જોઈન્ટ છે ત્યાં આપણે ચટકો મારી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું આ એક માર્કિંગ રેડી થઈ ગયું છે. હવે સાઈડમાં જે આપણે 1 ઇંચ જે પાછળના માટે ટક્સ માટે માર્જિન છોડ્યું હતું એ આપણે ફ્રન્ટમાંથી કટ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, જે આ ભાગ છે અંદરનો આગળના ખાટનો એ આપણે કટ કરી લઈએ હવે. એના પછી ફ્રેન્ડ્સ, ગળું કટ કરી લઈશું. તો આગળનું ગળું આપણે કટ કરી લઈશું. એના પછી યોક કટ કરી લઈશું.
બધા જ પાર્ટ ફ્રેન્ડ્સ નોખા કરી લેવાના છે આપણે. હવે આગળનો ભાગ થોડો મોટો લાગી રહ્યો હતો એટલે યોક આપણે 5 ઇંચ ઉડાડી દઈશું. એના પછી ફ્રેન્ડ્સ બેક સાઈડમાં આપણે માર્જિનમાંથી 0.75 ઇંચ કટ કરવાનું છે. મોસ્ટલી કટોરી બ્લાઉઝમાં ટોટલ માર્જિન સાથે નાખીએ છીએ, પણ આપણે બેક સાઈડમાંથી 0.75 ઇંચ કટ કરવાનું હોય છે, હંમેશા કહું છું. તો 0.75 ઇંચ કટ કરી લઈશું. 0.75 ઇંચ એના માટે કટ કરવાનું હોય છે કેમ કે આપણે ટોટલી 1.75 ઇંચ માર્જિન નાખીએ છીએ. ટોટલ 1.75 ઇંચ માર્જિન કટોરીવાળા બ્લાઉઝમાં આગળના ભાગમાં લાગી જાય છે, જો કે પાછળના ભાગમાં ફક્ત 1 જ ઇંચ માર્જિન લાગે છે, એટલે જે 0.75 ઇંચ એક્સ્ટ્રા છે એ આપણે કટ કરી નાખવાનું છે. એના પછી ફ્રેન્ડ્સ આપણે બેક સાઈડમાં ડિઝાઇન છે, તો ઉપરથી આપણે લગભગ 3 ઇંચ જેટલું માર્કિંગ કરી લેશું અને અહીંયાથી આપણે રાઉન્ડ શેપ દઈ દેવાનો છે. તો ફ્રેન્ડ્સ આ રાઉન્ડ શેપ પહેલાં ઉડાડી દઈએ. એના પછી ફ્રેન્ડ્સ જે ડિઝાઇન છે, ડિઝાઇન તો ફ્રેન્ડ્સ ડિઝાઇન કંઈક આપણે આવી બનાવવાની છે. તો ઉપરના ભાગનો જે પટ્ટો છે એના માટે આપણે માર્જિન છોડવું પડશે અને એના પછી આવી રીતના શેપ દેવાનો છે. તો ઉપરના ભાગમાં આપણે 3 લૂપી નાખવાની છે. આપણે 3 ઇંચ છોડી દઈશું. 3 ઇંચ કરતાં વધારે છોડવું પડશે. માર્જિન છોડીને 3 ઇંચ છોડશું તો વાંધો નથી, તો ફિક્સ આપણને 3 ઇંચ મળી જશે. 3 લૂપી નાખવાની છે. અને બેક સાઈડમાં કસ્ટમરનું જે બ્લાઉઝ છે એનો જે બેક સાઈડનો પટ્ટો છે એટલી જ આપણને ડીપનેસ જોશે. તો નીચેથી માર્જિન છોડી, ઉપરથી માર્જિન છોડી, હવે જે આ બે પાર્ટ છે એની વચ્ચે આપણે પેટર્ન બનાવવાની છે. તો અહીંયાથી આપણે એક સીધી નિશાન ખેંચી લઈશું અને અહીંયાથી આપણે પહેલાં 1.5 ઇંચ છોડશું. આ 1.5 ઇંચ પર માર્કિંગ કર્યા પછી આ પાર્ટ આપણે આવી રીતના ફોલ્ડ કરવાનો છે અને જે આ સેન્ટર આવે છે ત્યાં એક ચટકો મારી લઈશું. એની પાછળનું કારણ એવું છે કે જે આ સેન્ટર છે, આ સેન્ટર એની બારે પેટર્ન ન જવી જોઈએ. આ સેન્ટરની બારે પેટર્ન જશે તો બ્લાઉઝ સાઈડમાંથી નીચે આવી જશે, અહીંયાથી ઢીલું થઈ જશે. એટલે આ જે પોર્શન છે એની અંદર જ આપણે પેટર્ન ફિક્સ બેસાડવાની છે.
તો અહીંયાથી આપણે આ જે સેન્ટર ચટકો માર્યો છે ત્યાંથી આપણે 5 ઇંચ અંદર લેશું, કેમ કે કટિંગ થશે અહીંયાથી પેટર્ન એટલે 5 ઇંચ અંદર અહીંયા આવી જશે. એટલે આપણે અહીંયાથી એક આવી રીતના રાઉન્ડ શેપ આપી દઈશું ફ્રેન્ડ્સ. અને અહીંયાથી ફક્ત આપણે સીધું રાખવાનું છે જે આપણને પેટર્ન છે એના માટે. તો ફ્રેન્ડ્સ, આ જે પેટર્ન છે એ પ્રમાણે આપણે ડિઝાઇનમાં શેપ આપવાનો છે. તો અહીંયાથી રાઉન્ડ શેપ છે થોડો, તો અહીંયાથી આપણે થોડુંક રાઉન્ડ દઈ દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું માર્કિંગ થઈ ગયું છે. અહીંયાથી સીધું છે, વચમાં દોરી આવશે એટલે. તો ફ્રેન્ડ્સ, આવી કંઈક પેટર્ન આવશે. આ જે ભાગ છે આપણે કટ કરી નાખવાનો છે, વચ્ચે દોરી માટે રાખવાનો છે. તો લગભગ આપણે 1 ઇંચ કટ કરી લેશું. એ આમાં ખાલી ફક્ત ડ્રોઈંગ કરીને બતાવે છે. જ્યારે આપણે બ્લાઉઝ કરશું ત્યારે આવી રીતના ફોલ્ડ કરીને માર્કિંગ કરશું, જેથી બ્લાઉઝ બન્યા પછી પ્રોબ્લેમ ના આવે. તો આ આપણે ફક્ત આમાં જ ફોલ્ડ કરવાનું છે. તો આપણું આ બેક સાઈડ રેડી થઈ ગયું છે, ફ્રન્ટ રેડી છે. હવે આપણે કટોરી છે એની અંદર માર્જિન એડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, કટોરી માટે આપણે એક પેપર લઈ લીધું છે અને જે આ કટોરી છે એને ડિટ્ટો કોપી આપણે પાથરવાની છે. બે સાઈડ માર્જિન બચે એ પ્રમાણે પાથરશું અને આઉટસાઈડથી આપણે માર્કિંગ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ટોટલી માર્કિંગ થઈ ગયું છે આપણું. હવે એના પછી આપણે જે મેજરમેન્ટ હતું એમાં કટોરીના ટક્સની લંબાઈ 2 ઇંચ હતી, આમાં થોડીક એક્સ્ટ્રા આવશે. તો 2 ઇંચ આપણું અહીંયા આવે છે. આપણે લગભગ 2.5 2.75 ઇંચ જેટલું છોડશું એટલે માર્જિન એડ થઈ જાય. આપણે માર્જિન વગર 2 ઇંચ ગણ્યું હતું અને 1.25 ઇંચનો ટક્સ છે, તો 1.25 ઇંચ આપણે અહીંયા એક માર્કિંગ કરી લઈશું અને 1.25 ઇંચ અહીંયા માર્કિંગ કરી લઈશું. જે ટક્સની લંબાઈ છે આપણને 2 ઇંચ ફિક્સ જોઈએ છે, તો આ 2 ઇંચ અહીંયા આવે છે. એના પછી આપણે માર્જિન નાખવાનું છે, પણ આજે આપણે આમાં 2.25 ઇંચ રાખશું, કેમ કે કટોરીની લંબાઈ પણ વધી ગઈ છે. હવે ફ્રેન્ડ્સ, એક માર્કિંગ અહીંયા કરી લેશું, એક માર્કિંગ અહીંયા કરી લેશું. અને જે આપણે ડોટ પોઈન્ટ 9 ઇંચનો આપણે લીધો છે, આપણે આના આગલા વિડીયોમાં કીધું હતું કે જ્યારે આપણે બ્લાઉઝ ના કટકા જોઈન્ટ કરે છે ત્યારે અહીંયાના ભાગમાં કપડું ઓછું પડે છે, તો 9 ઇંચનો ડોટ પોઈન્ટ આપણે 9.5 સુધી ખેંચાઈ જાય છે, એટલે 9.5 ઇંચનો ડોટ પોઈન્ટ પકડવાનો. તો 9.5 ઇંચ પર પકડશો તો પણ ફ્રેન્ડ્સ જોઈશો 2.5 ઇંચ જેટલું આપણે કટોરીનું આવી જાય છે. 2 ઇંચની કટોરીની લંબાઈ અને અડધો ઇંચ જેટલું માર્કિંગ, કેમ કે આ સાઈડ આપણું જોઈન્ટમાં જશે એટલે કટોરી થોડીક ઉપર આવશે, એટલે જે 9 ઇંચ આપણે શેપ લીધો છે બ્લાઉઝમાં એ આપણે 9.5 ઇંચ પર પકડવાનો છે. એના પછી ફ્રેન્ડ્સ અહીંયાથી સિલાઈ માર્જિન છોડી લેવાનું છે અને અહીંયાથી સિલાઈ માર્જિન છોડવાનું છે. 5 ઇંચનું સિલાઈ માર્જિન બે સાઈડ છોડવાનું છે. એના પછી અહીંયાથી આપણે સીધી નિશાન કરી લેશું અને અહીંયાથી આપણે શેપ દેવાનો છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ આ તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ શેપ આવી ગયો છે. એના પછી આ બે માર્કિંગ છે એ જોઈન કરી લેશું.
एवढे लोक कुठं चालले? 12:45ची शाळा आणि आता कुठं जाता एवढे लोक?
તો ફ્રેન્ડ્સ પૂરેપૂરું માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે કટ કરી લઈએ. કટોરીમાં ડોટ પોઈન્ટનું ધ્યાન રાખવાનું, આપણે સાથે માર્જિન છોડીએ જ છે એટલે ડોટ પોઈન્ટ જે 9 ઇંચ પર કે જે પણ આવે, 9 પર હોય કે 9.5 કે 10 પર હોય, અડધો ઇંચ આપણે નીચે લેવાનો. એટલે જ્યારે કટોરી અને સાઈડનો યોક જોઈન્ટ થાય છે, સાઈડનો ફ્રન્ટ, ત્યારે એ ડોટ પોઈન્ટ ઉપર ચડી જાય છે. એટલે ડોટ પોઈન્ટ ઉપર ન ચડે એના માટે ઓલરેડી આપણે અડધો ઇંચ નીચે ડોટ પોઈન્ટ લેવાનો. તો ફ્રેન્ડ્સ આ કટોરીનું જે સેન્ટર છે ત્યાંથી હવે કટોરી ફોલ્ડ કરી દઈશું અને આ સાઈડમાં જે પણ બચે થોડું ઘણું એ આપણે કટ કરી લેવાનું છે. એના પછી આપણને 5.5 ઇંચની કટોરી જોતી હતી, તો માર્કિંગ છોડી 5.5 ઇંચના અડધા 2.75 ઇંચ આવે ને આ તમે પકડશો તો 1.25 ઇંચનું માર્જિન ટક્સ માટે બચે છે. અને આવી રીતના આપણે ફોલ્ડ કરી લેવાનું છે અને સેન્ટરનો જે ડોટ પોઈન્ટનો ચટકો મારી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ કટોરી આપણી એકદમ રેડી છે અને સાઈડનો જે આ ફ્રન્ટ છે એના પર મૂકીને જોઈ લેવાનો. અડધો ઇંચ જેટલું વધે છે તો એ એડજસ્ટ થાય છે, અડધો ઇંચથી વધારે ન વધવું જોઈએ. તો ફ્રેન્ડ્સ આપણી કટોરી બી રેડી થઈ ગઈ છે. હવે સ્લીવ્સ કટ કરવાની છે. તો સ્લીવ્સ માટે એક બીજું પેપર લઈ લઈએ.
તો સ્લીવ્સ માટે એક બીજું પેપર લઈ લીધું છે અને સ્લીવ્સની લંબાઈ છે 8.5 ઇંચ. અસ્તરવાળું બ્લાઉઝ છે એટલે આપણે 1 ઇંચ જ માર્જિન છોડશું. સાદું બ્લાઉઝ હોય તો 1.5 ઇંચ જેટલું માર્જિન આવે છે. તો 8.5 ઇંચ નીચેનો આપણે પહેલાં દાબની જે સિલાઈ છે એનું એક માર્કિંગ કરી લઈએ. દાબ જેટલું જ અંદર જશે દબાવવામાં. તો 8.5 ઇંચ પર એક માર્કિંગ કર્યા પછી એક ઉપર માર્કિંગ કરશું ને ઉપર એક દાબનું આપણે માર્જિન છોડવાનું છે. તો આ એક સીધી સિલાઈ માટે માર્કિંગ ખેંચી લઈએ, લાઈન ખેંચી લઈએ. એના પછી ઉપરથી આપણે 3, 3.25 ઇંચ છોડવાનો છે. 3 ઇંચ છોડશું, આમાં નાનું માપ છે અને 3 ઇંચ છોડ્યા પછી આ લાઈન સીધી ખેંચી લેવાની છે. આપણે માપના બ્લાઉઝ પરથી માપ કાઢ્યું છે એટલે જે આર્મ્સ છે 12.5 ફિક્સ છે, તો 12.5 જ લેવાનો છે, એમાં કોઈ માર્જિન નથી એડ કરવાનો. તો 12.5ના અડધા થઈ જાય છે 6.25 ઇંચ. 6.25ની અંદર 1.5 ઇંચ કપડાનું નાખવાનું છે અને આ મોરી છે આપણી 10 ઇંચ, તો 10 ઇંચ ફિક્સ છે. તો 10 ઇંચના અડધા 5 ઇંચ થાય. 5 ઇંચ પર એક માર્કિંગ કર્યા પછી 1.5 ઇંચ કપડાનું માર્કિંગ છોડી દઈશું. એના પછી ફ્રેન્ડ્સ, આ બે માર્કિંગ આપણે જોઈન્ટ કરી લેવાના છે અને એના પછી અહીંયા આપણે 2.5 ઇંચ છોડી દઈશું અને આ 2.5 ઇંચ અને આ માર્કિંગ જે મૂંઢાનું છે એ મિક્સ કરી લેવાનું છે અને એના પછી ફક્ત થોડોક શેપ દેવાનો છે ફ્રેન્ડ્સ. તો આપણું આ સ્લીવ્સનું કટિંગ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે. હવે કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, સેન્ટરમાં એક ચટકો મારી દઈશું. હવે આ આગળ પાછળનો ભાગ બેવ સરખો છે, પણ આપણે જ્યારે blouse cutting કરીએ છીએ ત્યારે ફ્રન્ટના ભાગમાં જે 0.75 ઇંચનો ખાડ દઈએ છીએ એ આમાં પણ જરૂરી છે, સ્લીવ્સમાં પણ. તો અહીંયાથી આપણે 1 ઇંચ છોડશું અને 1 ઇંચ પર છોડી અને આવી રીતના ફોલ્ડ કરી લેશું અને જે બારે તમને અલગ કલર દેખાઈ રહ્યો છે એ આપણે કટ કરી લેવાનો છે. 1 ઇંચ છોડીએ એટલે જે ખાડનો 0.75 ઇંચ છે એ આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ખાડનો 0.75 ઇંચ આવી ગયો. હવે જે ફ્રન્ટ અને બેક છે એ આપણે ચેક કરી લેશું. તો જે આ ખાડવાળો ભાગ છે ત્યાં એક ચટકો દઈ દઈશું એટલે આપણને ફ્રન્ટની ખબર પડે અને આ ફ્રન્ટનો ભાગ છે ત્યાં આપણે આ ખાડવાળા ભાગથી ચેક કરી લેશું કે આપણી સ્લીવ્સ બરાબર કટ થઈ છે કે નહીં. તો ઉપરના ભાગમાં માર્જિન છોડી, જેટલું આપણે સિલાઈમાં દબાવતા એટલું છોડી અને ત્યાં ચટકો રાખશું સેન્ટરનો અને આવી રીતના આપણે પેપર ફોલ્ડ ફેરવતા જશું એટલે આ તમે જોઈ શકો છો ફ્રન્ટમાં એકદમ પરફેક્ટલી સ્લીવ્સ બેસી ગઈ છે.
અને હવે બેક સાઈડમાં આપણે સ્લીવ્સ માપવાની છે. તો આ છે બેક સાઈડ, આપણે એને ઉલટું કરી લઈએ અને બેક સાઈડમાં સિલાઈ માર્જિન છોડી અને આપણે સ્લીવ્સ માપી લેશું. તો સ્લીવ્સ થોડીક બહાર નીકળે તો આપણે મૂંઢો થોડો કાપી શકીએ છીએ. મામૂલી અમસ્તી 5 ઇંચ જેટલી સ્લીવ્સ બહાર નીકળી છે, તો મૂંઢો આપણે આમે થોડોક નાનો જ કાપીએ છીએ કે શોલ્ડર ઉતરે નહીં, કેમ કે મોસ્ટલી મૂંઢા મોટા કપાઈ જાય એટલે શોલ્ડર ઉતરે છે. તો સિલાઈ થાય, સિલાઈ કરતી વખતે મૂંઢો 5 ઇંચ જેટલો આપણે નીચે ઉતારવો પડે, તો પાછળથી ઉતારી શકાય છે. તો આપણું જે પેટર્નવાળું બ્લાઉઝ છે બોટ નેકનું, એની કટિંગ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને જો કટિંગ પસંદ આવી હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળા મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you.